ગામ સાયલાના વણિક શેઠ માણેકચંદ પારેખ તથા લીંબડીના શેઠ તલકશી ગામ લોયામાં શ્રીજી મહારાજ વિરાજતા હતા ત્યાં દર્શને આવ્યા. તેઓએ શ્રીહરિના ભગવાનપણાની વાતો ખૂબ સાંભળેલી અને પોતે બેઉ મુમુક્ષુ હોય તેઓના મનમાં એવો સંકલ્પ હતો જે આપણે સૌ કોઈ જેને સ્વામિનારાયણ ભગવાન કહે છે એના દર્શને જઈએ અને જો એ સમયે આપણને બોલાવીને સૂતરફેણીની પ્રસાદી આપે તો આપણે એને ભગવાન માનીએ. આમ મનમાં વિચાર કરીને પછીથી બે જણા લોયા ગામ સુરાખાચરના દરબારગઢમાં શ્રીહરિ વિરાજતા હતા ત્યાં આવ્યા અને સભામાં શ્રીજી મહારાજને પગે લાગીને સન્મુખ બેઠા. અંતર્યામીપણે શ્રીજી મહારાજ એમના મનનો સંકલ્પ જાણીને કહે કે આ બેઉ વાણિયાને જો સત્સંગ થતો હોય તો લાવો એમને સૂતર ફેણીની પ્રસાદી આપીએ. એમ કહીને શ્રીજી મહારાજે બેઉ જણાને સૂતર ફેણીની પ્રસાદી આપી. પછી બેઉ જણા ઉઠીને શ્રીજી મહારાજને પગે લાગ્યા અને કહ્યું જે હે સ્વામિનારાયણ, તમે તો અંતર્યામી છો. અમો તો મનમાં આવો સંકલ્પ કરીને આવ્યા હતા કે સૂતરફેણી આપે તો ભગવાન સાચા, તે આપે સિદ્ધ કર્યો. અમને તમારા શરણે લ્યો અને આપના આશ્રિત કરો. પછી બેઉ જણા વર્તમાન ધારીને સત્સંગી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.